દાદા, સીન થઈ ગયો, ટેમ્પો એની જાતે આગળ ગતો રહ્યો.
હા, તો આપણો પ્રોગ્રામ છે ત્યાં આપણે પહોંચી ગયા છે.
આર્ય ભૈયાએ કોણ લીધો છે?
Hello guys, good morning, welcome to my new vlog. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને અત્યારે વાગી રહ્યા છે છ. અમે લોકો બહુ લેટ થઈ ગયા છે. ફટાફટ પ્રોગ્રામમાં જવાનું છે બોરસદ, તો ગાડી લોડેડ કરેલી છે, થોડો સામાન મૂકી દઈએ ફટાફટ. ફૂલ લોડેડ ગાડી થઈ ગઈ છે આપણી, ફટાફટ નીકળીએ.
સેવાસી પહોંચી ગયા છે આપણે. આ દેવ આપણા ટાઈમે તો આપણે પહોંચી જ જશું. તો બના બન્યા રહો બ્લોગ પર ત્યાં સુધી. અત્યારે આપણે મહીસાગર પહોંચી ગયા છે. હા, તો મિત્રો, અત્યારે અમે તારાપુર ચોકડી ઊભા રહ્યા છે. ફટાફટ ચા નાસ્તો થોડો કરી લઈએ, પાણી વગેરે પી લઈએ, ચા નાસ્તો કરી લઈએ અને પછી આગળ નીકળીશું. તો ત્યાં સુધી બ્લોગ પર તમે બન્યા રહો. ચા અહીં ચા નાસ્તો કરી લઈએ આપણે. દાદા, સીન થઈ ગયો, ટેમ્પો એની જાતે આગળ ગતો રહ્યો. બાપરે. ચા પી લઈએ આપણે ને પછી અહીંયાથી પાછા પ્રસ્થાન કરીએ. તો હવે ડાયરેક્ટ આપણે મળીએ છીએ, આપણી પ્રોગ્રામ છે ત્યાં કથાની જગ્યાએ જ. હા, તો મિત્રો, અત્યારે આપણે બોરસદ પહોંચવા આવ્યા છે. બોરસદથી ગોજાસન ગામ જવાનું છે. અહીંયા આપણે કોઈને પૂછી લઈએ એકવાર ફરી. રામબાગ પેલેસ. તો આપણે આપણી નવચંડી છે જગ્યાએ પહોંચી ગયા છે. અહીં અંદર છે નવચંડી અને આ બાજુ છે. તો આ જગ્યા છે આપણી નવચંડીની. આ વાત હે. લો, અમારી ટીમ આવી ગઈ છે, જોવું નહીં પડે મજા. તો આપણો સેટઅપ અહીંયા રેડી થઈ ગયો છે બધો,
તમે જોઈ શકો છો. અને મહારાજ લોકો પણ એમની બધી તૈયારી કરી રહ્યા છે, ભગવાનની સ્થાપના ગોઠવે છે અને બધું યજમાનોનું બધું રેડી કરી રહ્યા છે. આપણો સેટઅપ તો રેડી ઓલરેડી થઈ ગયો છે અને આ બધી વ્યવસ્થા છે.
Hello check, Hariom Hariom.
હા, તો આપણે અહીંયાથી હવે રિટર્ન થઈ રહ્યા છે.
ચાલો રિટર્ન. તો આપણે પ્રોગ્રામમાંથી
ના, સાડા દસે નહીં, દસ વાગે આવી
લગભગ દસ વાગ્યાની આસપાસ અમે લોકો પ્રોગ્રામમાંથી રિટર્ન આવી ગયા, જમી લીધું અને અત્યારે વાગે છે સાડા અગિયાર થવા આવ્યા છે. અત્યારે આ લોકોને આઈસ્ક્રીમ ખાવી તો આપણે આઈસ્ક્રીમ ખાવા માટે જઈએ છીએ. આર્ય ભૈયાએ કોણ લીધો છે અને ચોકોબાર ખાય છે. અડધી અડધ ચોકોબાર એની મમ્મીની ખાઈ ગયો. હા, તો મિત્રો, અત્યારે પોણા બાર વાગી રહ્યા છે. અમે લોકો સવારે પાંચ વાગ્યાના નીકળ્યા હતા. પાંચ વાગે હું ઉઠી ગયો હતો અને છ સવા છ નીકળી ગયો. અમને એવું કે લેટ થઈ ગયો, પણ ટાઈમસર અમે લોકો પહોંચી ગયેલા. એક્ઝેક્ટ લગભગ આઠ વાગ્યાની આસપાસ ત્યાં પહોંચી ગયા અને નવચંડીનો મસ્ત પ્રોગ્રામ થયો, તમે જોયું હશે. તો આજના વ્લોગમાં આટલું જ છે. ફરી નવા વ્લોગમાં મળીશું. અત્યારે બહુ જ ઊંઘ આવી રહી છે. તો જય હિન્દ, જય ભારત, જય માતાજી, બાય બાય.